સુરતના ઉમરપાડા, દેડિયાપાડા અને સોનગઢ સહિતના વિસ્તારોમાં આદિવાસી સમાજે તેમના અધિકારીઓના રક્ષણ માટે, જે અધિકારીઓ છે તેમના અધિકારોના રક્ષણ માટે મોટી રેલીનું આયોજન કર્યું હતું. રેલીમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ જોડાયા હતા અને સરકાર સામે તેઓની માંગો રજૂ કરી. આદિવાસી સમાજે મામલતદારને આ અંગે આવેદનપત્ર આપ્યું છે, જેમાં વન વિભાગના અધિકારી ત્યાં સુધી સ્થળ ઉપર નહીં આવે ત્યાં સુધી જમીન ન છોડવાની જાગૃતિ વ્યક્ત કરી. ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે વન વિભાગનો અધિકારી જ્યાં સુધી સ્થળ ઉપર નહીં આવે ત્યાં સુધી અહીંથી હટીશું નહીં. ત્યારે આ રેલીમાં 70,000 હેક્ટર વિસ્તારમાં બનાવાતા અભયારણ્યનો સખત વિરોધ કરવામાં આવ્યો છે.
चाइनीज वाइनीज जो भी है वो कॉपी करके लिख रहा है। एक लाइन तो लिखने आता नहीं है, मीडिया में काम करने। 30 नंबर टीपी।